બહુ સરસ વાત કરી કે બહાર ક્યાંય જવાની જરૂર નથી, માતા પિતા ભગવાન છે અને એ આપણા ઘરે જ છે. હે, અહીંયા સંતે સાખીની અંદર વાત કરી કે પ્રથમ કોને સમરીએ કિસકા લીજીએ નામ, માત પિતા ગુરુ આપણા લઈએ અલગ પુરુષના નામ. ખૂબ આનંદની વાત છે બાપ. મકર સંક્રાંતિના દિવસે એક વૃદ્ધાશ્રમની અંદર એક કાર્યક્રમ હતો ને કાર્યક્રમની અંદર સરખેજના સંતો અને વિશેષ સંતો હતા. એક માની પાસે જઈ અને પૂછ્યું કે માં, તમારે અહીંયા આવવાનું કારણ શું? સાહેબ, માએ એના વેદનાની વાત કરી. હે, મારે એકનો એક દીકરો છે અને મારે ધણી નથી, હું વિધવા છું અને મારો દીકરો સાહેબ સંગતના કારણે દારૂડિયો થઈ ગયો છે. હા, મા શબ્દ એટલે સાહેબ મહાન શબ્દ છે. હે, પણ અહીં સંસ્કારની જરૂર પડે છે. હા, સંસ્કારની કોઈ દુકાન ના હોય અને માતા પિતા સાહેબ સંતાનનું કોઈ દિવસ ખરાબ ના છે. કદાચ દીકરાએ માતા પિતાને વૃદ્ધાશ્રમમાં મોકલ્યા હોય, પણ પ્રાર્થના માતા પિતા એના પરિવારની દીકરાની કરતા હોય છે બાપ, એની પરિવારની કરતા હોય છે. આ મા બાપ કહેવાય. હે, જો કે આપણે તો બધા ગુરુમુખી છીએ, પણ માતા પિતાનું ઋણ જીવનમાં કોઈ દિવસ ચૂકાય એવું નથી. એમાંય મા એ તો મા છે સાહેબ, અને બીજા બધા વગડાના વા છે. હા, ધંધેથી કદાચ આપણે નીકળ્યા હોય, સવારે નીકળીએ અને રાત્રે બાર વાગ્યે આવીએ, અને બાર વાગ્યા સુધી જો જાગતી હોય ને એ માં છે સાહેબ, એ માં છે. હા, એક દિવસના માટે એક દીકરાએ માને પૂછ્યું કે માં, તે મારા માટે શું કર્યું? ત્યારે માએ કીધું કે બેટા, મેં તારા માટે કશુંય નથી કર્યું, અને એવું પણ કર્યું છે કે એ તને પણ ખબર નથી. તો કે એનો પ્રત્યક્ષ દાખલો શું કે તમે કર્યું છે? સાહેબ, એક બે કિલોનો પથ્થર લઈ અને માએ કીધું કે આ વધારે નહીં પણ બાર કલાક તું હાથમાં રાખી અને સ્થિર ઊભો રહે, અને પછી હું તને કહું. સાહેબ, કલાકની અંદર દીકરાએ કીધું કે માં, આ તે મને શું આપ્યું? ત્યારે માએ કીધું કે આટલા કલાકની અંદર તું કહેશે કે મને વજન લાગ્યો, ભલા માણસ નવ નવ મહિના સુધી મન મેં તને આ ઉદરમાં રાખ્યો છે અને તું કહેશે કે શું કર્યું? હા, હેજી માત સુવરાવે ને સંત જગાડે, એ જ ભેળવી દે ભગવંત સંતનો, એ સ્વભાવ સેવો એ જનતાની ગોદના જેવો.
માતા પિતાના કર્મથી આ શરીર મળ્યું અને સદગુરુની કૃપાથી સાહેબ આપણે આપણને આપણી સમજણ મળે છે, આપણું ભટકવાપણું મટી જાય છે. એક દિવસના માટે એક વ્યક્તિ કાશી જઈ અને ખૂબ વિદ્યા ભણ્યા અને ખૂબ વિદ્વાન બની ગયા. વિદ્વાન બન્યા પછી ફરીવાર ઘેર આવ્યા અને ઘરે આવી અને માતા પિતાને કીધું કે હું ખૂબ વિદ્વાન બની ગયો છું આપના આશીર્વાદથી. માતા પિતાએ ખૂબ રાજીપો વ્યક્ત કર્યો અને વિચાર આવ્યો કે લાવો ફરવા માટે જવું છે. દ્વારકાથી બેટ દ્વારકા દર્શન કરવા માટે જવાનો સંકલ્પ કર્યો. દ્વારકાથી નાવમાં બેઠા અને નાવિકને કીધું કે મારે બેટ દ્વારકા જવું છે. નાવિકે નાવને સાફ કરી અને બેસાડ્યા. ત્યારે વિદ્વાન મહાપુરુષે વાત કરી નાવિકને કે આપને શાસ્ત્રનું કોઈ જ્ઞાન ખરું? નાવિકે બે હાથ જોડીને વિનંતી કરી કે મને કોઈ શાસ્ત્રનું જ્ઞાન નથી, હું તો અભણ છું. મને કોઈ શાસ્ત્રનું જ્ઞાન નથી, હું તો અભણ છું. થોડી વાર નાવ આગળ ચલાયું અને કીધું કે આપને આપ ઓળખો છો? ત્યારે નાવિકે બે હાથ જોડીને વિનંતી કરી કે મને નાવ ચલાવવા સિવાય બીજી કશુંય નથી ખબર અને કશુંય જાણતો નથી પ્રભુ. ધીરે ધીરે નાવિક તૂટેલું ફાટેલું હતું અને નાવિકની અંદર હલેસા મારતા હતા અને કાણું પડ્યું અને નાવમાં પાણી ભરાવા લાગ્યું. ત્યારે નાવિકે કીધું કે આપને તરતા આવડે છે? ત્યારે મહાત્માએ કીધું કે ના. અને છેલ્લો મહાત્માએ પ્રશ્ન કર્યો કે જીવનમાં તમારું કલ્યાણ કરવું હોય તો તમે ભગવાનનું ભજન કરજો, નહીતર આ જિંદગી તમારી પાણીમાં જતી રહેશે. ત્યારે નાવિકે ખૂબ સરસ વાત કરી કે આપને તરતા આવડે છે કે ના? તો કે મારી જિંદગી પચાસ ટકા પાણીમાં જઈ, પણ આપની તો બધી પાણીમાં જતી રહેશે, આપની બધી પાણીમાં જતી રહેશે. એમ ખરેખર આપણને બધાને આવા સમ્રાટ સંતો મળ્યા છે, તો એમના સાનિધ્ય નીચે આપણે ખૂબ આનંદ કરવાનો છે. બાપ, વિશેષ ન કહેતા ઘણાય મહાપુરુષો છે, તો આટલું બોલી અને મારી વાણીને વિરામ આપું છું. બોલો સદગુરુ મહારાજ કી.
પૂજ્ય ભક્તિરામ મહારાજને તાળીઓના ગડગડાટથી વધાવીશું. પૂજ્ય અજુરામ બાપુની ધરા કહી શકાય એવા સૌ મહાપુરુષો, ઈશ્વરરામ મહારાજ, પરબતરામ મહારાજ, માનસંગરામ મહારાજ, ભક્તિરામ મહારાજે પણ ખૂબ સરસ વાત કરી. એમાં વિશેષ માની પણ વાત કરી. સદગુરુ મહારાજના સાનિધ્યમાં ગયા પછી બોલવાનું પણ ફરી જાય, ચાલવાનું પણ ફરી જાય, એનો વ્યવહાર પણ ફરી જાય, કારણ કે આ ગુરુ મહારાજના જ્ઞાનની તાકાત છે. કદાચ આપણા ઘરમાં અશાંતિ હોય, પણ જેને સાચી સમજણ હોય ને એના ઘરમાં અશાંતિ ન હોય, અશાંતિ તો દૂર થઈ જાય. માની વાત ખૂબ સરસ કરી અને એક કવિએ પણ કીધું છે કે બર્તન માંજ માંજ કર પાલ લેતી હે માં ચાર ચાર પાંચ પાંચ બચ્ચે. હે બર્તન માંજ માંજ કર માલ પાલ લેતી હે ચાર ચાર પાંચ પાંચ બચ્ચે, લેકિન ચાર ચાર પાંચ પાંચ બચ્ચે મિલકર એક માં કો નહીં પાલ શકતે. હે? જે માતાના ઉદરમાં જન્મ લઈ મોટા થઈ અને આજે વિધિની કેવી વક્રતા છે, સંત શું છે એ ખબર નથી, ભારતની સંસ્કૃતિ ખબર નથી, સંસ્કાર નથી, જ્ઞાનની ખબર નથી. માટે ધીરે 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 એ દશા આવે છે કે જે માતા પિતા છે ને એને તો ભગવાનનું પ્રગટ સ્વરૂપ બતાવ્યું છે, પણ અજ્ઞાનના કારણે સંતના નજીક ન હોવાથી ખરેખર આ પરિસ્થિતિ ઊભી થાય છે. બીજ તો કદાચ રોપ્યા પછી જમીનમાંથી બહાર આવે ને પછી દેખાય, પણ આ તો એ મહાપુરુષો છે. હે કેવા મહાપુરુષ કે બિન બૂંદ સમાણા સિંધ મેં વો તો જાણે આખા જગ. કદાચ વરસાદ કરતો હોય અનરાધાર એના ટીપે ટીપા સમુદ્રમાં જાય એ તો આખા જગતને ખબર છે. બૂંદ સમાણા સિંધ મેં એ તો જાણે આખા જગ, પર સિંધ સમાણા એક બૂંદ મેં એ તો જાણત વિરલા કોક. એમ આવા મહાપુરુષ છે ને એને વડની અંદર પણ બીજો વડ દેખાય, કારણ કે એનું બીજ છે ને એની અંદર પણ એક બીજની અંદર હજાર વડ છુપાયેલા છે. પણ એવી સૂક્ષ્મ જ્ઞાન દ્રષ્ટિ જોઈએ. એમ મારું તમારું આપણું જીવન ઉજ્જવળ કરનાર જે મહાપુરુષનું જ્ઞાન છે ને અભેદ જ્ઞાન છે, જે ભાગવત ગીતા, રામાયણ, ઉપનિષદ અને આવા સંત મહાપુરુષ જો કદાચ એની નજીક આપણે રહીશું ને તો આપણા દાડા આ આવશે નહીં. એટલે આપણે પુત્રને, પરિવારને, સૌને સંતોના નજીક રાખીશું. જેમ સમુદ્રની અંદર બધી નદીઓ ભેગી થાય એમ ઘણા ટાઈમથી સદગુરુ અજુરામ મહારાજના ઘણા બધા આચાર્યો વ્યસ્તના કારણે, દૂરતાના કારણે આવી નથી શકતા, પણ અમારા અજુ અજુરામ બાપુના એવી ધરોહર કહી શકાય એવા ઈશ્વરરામ મહારાજને જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવીશું. વર્ષોથી પણ જે મહાપુરુષોના દર્શન નતા થતા, બાપ જેમ નદી સાગરમાં મળે ને એમ બધા અજુરામ બાપુના જેટલા પણ અધિકારી સંતો છે ને એ બધાને એમણે આમંત્રણ આપ્યું છે. એટલે એવાના એક બનાસકાંઠાથી અમારે માનસમ મહારાજ પધાર્યા છે, તો એમને આપણે વિનંતી કરીએ ટૂંકમાં એમની વાણીનો લાભ આપણને આપશે માનસંગ્રામ.